ઇન્ડિયન ક્રિકેટર એમ.એસ. ધોની સહિત આઈપીએલની ચેન્નઈ સુપર કિંગની ટીમ પ્રેક્ટિસ માટે સુરત આવી રહી છે, ત્યારે સુરત ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસીએશન દ્વારા તેઓને આવકારવાની તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે, જે અંગે પત્રકાર પરિષદમાં માહિતી આપવામાં આવી હતી.
સુરતના લાલભાઈ સ્ટેડિયમ કે જે ઇન્ટરનેશનલ લેવલનો છે, ત્યાં ઇન્ટરનેશનલ મેચો પણ રમવાની તૈયારી થઈ ગઈ છે. લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમમાં આવનારા દિવસોમાં ભારતીય ક્રિકેટ ટીમના કપ્તાન અને આઈપીએલની ચેન્નઈ સુપર કિંગના કપ્તાન મહેન્દ્રસિંહ ધોની સાથે તેમની ટીમના રવિન્દ્ર જાડેજા, ઋતુરાજ ગાયકવાડ, દીપક ચહાર, અંબાતી રાયડુ, રોબિન ઉથપ્પા અને શિવમ દુબે અને ક્રિકેટ કોચ સહિતના આવનાર હોય, જેઓના સ્વાગતની તૈયારીઓ સુરત ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસીએશન દ્વારા શરૂ કરાઈ છે. તે અંગે પત્રકાર પરિષદમાં વધુ માહિતી આપવામાં આવી હતી.
તો 4:30એ તમારે પીચ ને સ્ટમ્પ્સને રેડી કરી દેવાનું and we don't want any groundsman even on the ground. બે કોર્નર પર બે જણને બેસાડજો અને કંઈ પણ જરૂર પડશે તો અમે બોલાવશું. જો એ અંદર આવશે તો બધા પ્લેયર એક બાજુ થઈ જશે, 100 ફૂટ દૂર. એ એનું ગ્રાઉન્ડ પર જે કંઈ બી કરીને જાય, પછી અમારી મેડિકલ ટીમ એને સ્ટમ્પ્સ ને બેલ્સ ને એને જે કંઈ સેનિટાઈઝ કરવાનું એ કરશે. સાથે એક મેડિકલ ટીમ આવે છે ચેન્નાઈથી, એમાં એક ઓર્થોપેડિક સર્જન હશે, ફિઝિશિયન હશે, જનરલ પ્રેક્ટિશનર્સ હશે, બે નર્સ હશે, ટેમ્પો બી આવશે, એના લોડર બી આવશે, એ બધા જ ક્વોરન્ટાઇનમાં જશે. અને strictly no photos, no videos. એટલે we have requested કે એટલીસ્ટ તમારા મીડિયાને તો તમે જે રીતે રમો છો તે સુરતમાં આવું પાછું ક્યારે આવે એટલે એ બતાવજો જ. એટલે એ લોકોએ કહ્યું છે કે we'll talk to the management અને how best we can plan it તે આપણે જોઈશું. એટલે એ જે ગાઈડલાઈન છે તે અમે તમને જણાવશું. પણ don't be surprise જો એ લોકો એમ કહે કે તમારથી ખાલી જોવાશે જ, ફોટા નહીં પડાશે, તો કદાચ એવી સિચ્યુએશન બી આવી શકે. કારણ કે એ લોકોએ મને એવો સવાલ કર્યો કે 10 ફ્રેન્ચાઇઝી છે અને જુદા જુદા વિસ્તારમાં they are practising, તે કરશે, તો તમને કોઈ દિવસ એના સોશિયલ મીડિયા પર એના ફોટા કે બી ના, એની જે ટીમ હશે તે તમને ટીઝર આપશે. એટલે અમારી જે સોશિયલ મીડિયા ટીમ આવશે તે આપે, તે પછી તમે પ્રેસને એને આપજો. એવું આ અત્યારે જે કહ્યું છે તે આ આટલી ઇન્ફોર્મેશન મારી પાસે છે. સિક્યોરિટી અરેન્જમેન્ટ પણ આપણે બને તેટલું સ્ટ્રિક્ટ રહેવાય એવો પ્રયત્ન કરશું. અને મેડિકલ ઇમરજન્સી માટે બી એક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. વરુણ ચક્રવર્તીનું થયું એટલે આપણી જવાબદારી બહુ વધી જાય છે રાધર. અને સ્ટેડિયમમાં બાયોબબલ બનાવવું ઇઝી છે, પરંતુ કોઈ હોસ્પિટલમાં કોઈ પેશન્ટને ઇન્જરી થાય તો લઈ જવું it is difficult. એટલે મેં પર્સનલી સનશાઇન અને મહાવીર હોસ્પિટલમાં I have visited.
અને they have assured મી કે આ રીતનું અમે બબલ કરશું અને we will see કે એ રીતનો એનો અમલ થાય. If it is a planned visit, then it will be easy, but if it is an emergency, તો થોડુંક એમાં પોસિબિલિટી થોડી તો રહી છે. ફોર્ચ્યુનેટલી કોવિડની સિચ્યુએશન અત્યારે બહુ હળવી છે શહેરમાં અને I think that should help us. આપણે તમારા બધાના સાથ સહકાર ને ઈશ્વરના આશીર્વાદથી આ સારી રીતે પતી જાય અને જેમ તેમ આ ઇવેન્ટ પાર પડે તો it will open the avenues for future assignments. એટલે આની સફળતા પર આપણા ભવિષ્યનો આધાર છે એમ કહું તો ચાલે.
સુરત ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશન દ્વારા હાલ તો ઇન્ડિયન ક્રિકેટ ટીમને આવકારવાની તૈયારીઓ શરૂ કરાઈ છે અને એસડીસીએના સભ્યોમાં પણ ભારે ખુશી જોવા મળી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.